પોરબંદર સિવિલ હોસ્પિટલમાં બોગસ ડોક્યુમેન્ટ રજૂ કરી ડેન્ટલ ટેકનિશિયનને પોલીસે ઝડપી લઈ ચાર દિવસના રિમાન્ડ પર લીધો. પોરબંદર સિવિલ હોસ્પિટલમાં બોગસ ડોક્યુમેન્ટ રજૂ કરી ડેન્ટલ ટેકનિશિયન તરીકે હંગામી નોકરી મેળવવા મામલે પોલીસે ગુનો નોંધ્યા બાદ આરોપીને ઝડપી લઈ ચાર દિવસના રિમાન્ડ પર લીધો છે. પોરબંદરના સાંઈબાબાના મંદિર પાછળ રહેતા અને સિવિલ હોસ્પિટલમાં આરએમઓ તરીકે ફરજ બજાવતા વિપુલભાઈ નાનાલાલ મોઢાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ બે હજાર ચોવીસની શરૂઆતમાં ભાવસિંહજી હોસ્પિટલના D E I C District Early Intervention Centre વિભાગમાં ડેન્ટલ ટેકનિશિયનની સહિતની જગ્યાઓ ખાલી પડી હોવાથી તારીખ ચૌદ બારના અગિયાર માસના કરાર આધારિત હંગામી ધોરણે ભરતી અંગેની ઓનલાઈન અરજીઓ મગાવતા કુલ આવેલ સાત અરજીઓમાંથી ડેન્ટલ ટેકનિશિયન માટે એકમાત્ર દેવ કંદર્પભાઈ વૈદ્યની અરજી આવતા તેને નિમણૂક અપાઈ હતી. આ પછી ચોવીસ સાતના રોજ આરટીઆઈ એક્ટિવિસ્ટ રમેશભાઈ માલદેભાઈ ઓડેદરાએ ડેન્ટલ ટેકનિશિયન દેવના ડોક્યુમેન્ટ બનાવટી અને ખોટા હોવા અંગેની ફરિયાદ કરી હતી. આથી તેર આઠના રોજ આરડીડી રાજકોટ ડોક્ટર ચેતન કે મહેતાએ સિવિલ હોસ્પિટલની રૂબરૂ મુલાકાત લઈ રજૂ કરેલ દસ્તાવેજો, જેમાં દર્શન ડેન્ટલ કોલેજ એન્ડ હોસ્પિટલ લોયરા ઉદયપુરનું તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ત્રેવીસના રોજનું એક આઠ બે હજાર એકવીસથી એકત્રીસ સાત બે હજાર ત્રેવીસ સુધી કોલેજના ડૉક્ટર વિવેક શર્મા વાઇસ પ્રિન્સિપાલની સહી તથા કોલેજના સિક્કા સાથેનું ડેન્ટલ ટેકનિશિયનનું કોર્સનું સર્ટિફિકેટ અંગે તપાસણી કરાવતા દર્શન કોલેજમાં ડેન્ટલ ટેકનિશિયનનો કોઈ કોર્સ કરવામાં આવતો ન હોવાનું સામે આવ્યું છે. આથી સીડીએમઓ દ્વારા અઢાર આઠના રોજ દેવને તેણે રજૂ કરેલ દસ્તાવેજો ખોટા હોવા અંગેનો ખુલાસો માંગવામાં આવતા તેણે બોનાફાઇડ સર્ટિફિકેટ તથા ફી સ્ટ્રક્ચર બનાવટી અને ખોટા રજૂ કર્યા હતા. આથી ઓગણત્રીસ આઠથી દેવનો પગાર બંધ કરી તારીખ છ નવથી તેની સેવાઓ સમાપ્ત કરવામાં આવી હતી, પરંતુ તેના ખાતામાં જૂન અને જુલાઈ માસનો મળી કુલ અઠ્યાવીસ હજાર ચારસો સડસઠ પગાર જમા થયો હતો. આથી પ્રથમથી જ ઠગાઈ કરવાના ઈરાદે બનાવટી અને ખોટા દસ્તાવેજો ખરા તરીકે ઉપયોગ કરી રજૂ કરેલ અસલ દસ્તાવેજો તેની પાસે રાખી લઈ સરકાર સાથે છેતરપિંડી કરવા અંગે દેવ અને તપાસમાં ખુલે તે તમામ સામે કાર્યવાહી કરવા ફરિયાદમાં જણાવાયું હતું. આથી પોલીસે દેવ વૈદ્યની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરતા કૌભાંડમાં કોણ કોણ સામેલ છે અને કઈ રીતે સમગ્ર કૌભાંડ આચર્યું તે સહિતના મુદ્દે તેના ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રિમાન્ડ દરમિયાન તેને આ બોગસ સર્ટી કોણે અને કેટલામાં આપ્યું હતું તે સહિતની વિગતો સામે આવે તેવી આશા પોલીસ રાખી રહી છે. બીજી તરફ દેવને આ સર્ટી આપનારે જિલ્લામાં અન્ય કોઈને પણ આ પ્રકારના કે અન્ય કોઈ બોગસ સર્ટિફિકેટ આપ્યા હતા કે કેમ અને દેવ પહેલા પણ સિવિલ હોસ્પિટલમાં તેના નજીકના જ પરિવારની કોઈ યુવતીએ પણ આ જ પ્રકારે કોઈ બોગસ સર્ટીના આધારે નોકરી મેળવી હતી તે અંગે ઊંડાણપૂર્વક તપાસ જરૂરી છે. આ કૌભાંડમાં હજુ પણ અનેક ચોંકાવનારા ખુલાસા થાય તેવી ચર્ચાઓ ચાલી રહી છે અને બોગસ સર્ટીથી નોકરીના મામલાને લઈને હોસ્પિટલના સમગ્ર વર્તુળમાં ચકચાર મચી છે.
ભાવસિંહજી હોસ્પિટલમાં દાખલ થયો છે.
નવમા મહિનામાં અ, નવમા મહિના બે હજાર ચોવીસના રોજ ભાવસિંહજી હોસ્પિટલ ખાતેથી અ, કમલાબાગ પોલીસ સ્ટેશનને એક અ, રિપોર્ટ સાથેની અરજી મળેલી કે જેમાં અ, હોસ- અ, હોસ્પિટલ ખાતે અ, તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસથી છ નવ બે હજાર ચોવીસ સુધી અ, દેવ અ, વૈદ્ય કરીને છે, તેઓ પોતે ખોટા ડુપ્લિકેટ સર્ટી અ, આધારે, એ સર્ટી હતા ડેન્ટલ ટેકનિશિયન કોર્સનું સર્ટી હતું, જે જયપુર રાજસ્થાનથી મેળવેલું હતું. એ આધારે તેમણે અ, ખોટી રીતે અ, અગિયાર અ, મહિનાના કરાર આધારિત નોકરી મેળવેલી હતી. એ તપાસ અ, મળતા, જેના આધારે તપાસ કરતા તારીખ અઢાર બાર બે હજાર ચોવીસના રોજ ગઈકાલે આનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગુનાના કામે અ, આરોપીને અ, પકડી તેને અરેસ્ટ ગઈકાલે કરવામાં આવેલ છે. અ, ત્યારબાદ આજરોજ નામદાર કોર્ટની અંદર તે- દિન ચૌદના રિમાન્ડ માંગતા તેમાં અ, ચાર દિવસના રિમાન્ડ મળેલ છે.
દાખલ કર્યો છે, અરજી હતી જેના
જે અગિયાર મહિના કરાર આધારિત ડેન્ટલ ટેકનિશિયનની જે ભરતી અ, સરકારશ્રી દ્વારા પાડવામાં આવી હતી, એમાં એમણે જે ડોક્યુમેન્ટ રજૂ કરેલા હતા, એ ડોક્યુમેન્ટમાં એમાં એમનું સર્ટી હતું, ડેન્ટલ ટેકનિશિયન કોર્સનું સર્ટી હતું, જે જયપુર ખાતેથી એમણે મેળવેલાનું રજૂ કરેલું હતું. પણ તપાસના અંતે અ, ખબર પડી કે અમે જયપુર અ, જે કોલેજ છે એનો સંપર્ક કર્યો યુનિવર્સિટીનો, તો ત્યાંથી એમણે લેખિતમાં અ, આપ્યું છે કે ભાઈ, આવું કોઈ અહીંયા અમે કોર્સ કરાવેલો નથી, આ વ્યક્તિને અમે આ સર્ટી આપેલ નથી, જેથી અ, એના વિરુદ્ધમાં આ ગુનો દાખલ કર્યો.
ડૉક્ટર વિપુલ નાનાલાલ મોઢા, મદદનીશ આરએમઓ ઇન્ચાર્જ એવો, ભાવસિંહજી જનરલ હોસ્પિટલ, પોરબંદર. થોડા સમય પહેલા ભાવસિંહજી હોસ્પિટલમાં ડીઈઆઈસી એક અ, કાર્યક્રમ સરકારનો ચાલે છે, તે અંતર્ગત જગ્યાઓ ખાલી હતી, તે ભરવા માટે અમે પોર્ટલ ઉપર અ, જાહેરાત નાખેલી. તે સંદર્ભે ડેન્ટલ ટેકનિશિયનની પણ જગ્યા ખાલી હોય તેના માટે અ, વૈદ અ, અ, દેવ કંદર્પ વૈદ્ય અ, નામનો વ્યક્તિ ઇન્ટરવ્યૂ માટે આવેલા હતા. એક જ વ્યક્તિ હતા અને અ, તે દરમિયાન તેના ઇન્ટરવ્યૂ લઈ અને ઇન્ટરવ્યૂ કમિટી, જેમાં સિવિલ સર્જન, આરએમઓ શ્રી અને જે તે વિભાગના વડાઓ દ્વારા એને ઇન્ટરવ્યૂ લઈ અને તેને અ, તેના ડોક્યુમેન્ટ વેરીફાઈ કરી અને તેને સર્વિસમાં રાખેલા હતા.
એ દરમિયાન આરટીઆઈ એક્ટિવિસ્ટ રમેશ ઓડેદરા એ આરટીઆઈની માહિતી માગેલી હતી અને તેને જણાવેલું હતું કે આ ડોક્યુમેન્ટ મને ફેક લાગે છે. જેથી અમે દર્શન ડેન્ટલ કોલેજ એન્ડ હોસ્પિટલ ઉદયપુર ખાતે ઈમેલ કરી અને લેખિતમાં લેટર પત્ર વ્યવહાર કરી અને માહિતી માગતા ત્યાંથી ઉદયપુર દર્શન ડેન્ટલ કોલેજ અને હોસ્પિટલવાળાએ જણાવેલું કે અમારે ત્યાં B D S, Bachelor of Dental Surgery અને M D S, Master of Dental Surgery સિવાય કોઈ પણ જાતના કોર્સ થતા નથી. જેથી આ જે ડોક્યુમેન્ટ તેને જે રજૂ કરેલા હતા એ ખોટા લાગતા અમે હોસ્પિટલેથી તેને તેની જે આ સર્વિસ છે સમાપ્ત કરીને છૂટા કરેલા હતા. મેં મારા ઉપરી અધિકારી સિવિલ સર્જનના લેખિત આદેશ અન્વયે કમલાબાગ પોલીસ સ્ટેશનમાં આ ખોટા દસ્તાવેજો રજૂ કર્યા છે તે અંગેની ફરિયાદ દાખલ કરેલી.